મેઘરજ તાલુકાના પૃથ્વીપુરા ગામે આવેલા સરકારી અનાજના ગોડાઉનમાં એકાએક આગ લાગી જતા ફાયર વિભાગની ટીમ દ્વારા આગ પર કાબૂ મેળવવામાં આવ્યો. આજે તારીખ 27 માર્ચ સાંજે 4થી 5ના અરસામાં મેઘરજ તાલુકાના પૃથ્વીપુરા ગામે આવેલ સરકારી ગોડાઉનના કમ્પાઉન્ડમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, ત્યારે ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવતા ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવેલી ફાયર વિભાગની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગ લાગવાની ઘટનાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી, ત્યારે ગોડાઉનના કમ્પાઉન્ડમાં લાગેલી આગ પર ફાયર વિભાગની ટીમ દ્વારા કાબૂ મેળવી આગને ઓલવી દેવામાં આવી હતી.